તો જો આપણે આવી ગયા છીએ કપાસમાં ઘૂમરો મારવા. અને જો તે દી નેદી ગયા ને તે એટલો ફાયદો થયો કા, નકર અટાણ બધું ખડ કરવું થઈ જાત.
હા, તો ખડ રહી ગયું હોત તો વહીનું હતું.
તઈ
વહીમાં
હું કપાસ જાજો હે નહીં એટલો ખે, એટલે ચોખ્ખોય રાખવો પડે.
મેદાનો ના હોત તો કપાસ નેદાત કે પછી માંડવી નેદત.
અહીંયા ક્યાંકથી અમે નેદવા આવી તો એટલી આયરુમાં થોડેક સુધી, બાકી મારા પપ્પા એકલા આવી નેદી નાખ્યું હતું. અને હેઠો આપણે જો પ્રથમ જ ચોખ્ખો કરી નાખ્યો ને તે શેઠ સુધી આડો નહીં આવે. અટાણ હે ને ઝીણો ઝીણો બ્યારો ઉપડો આ, પણ આ નડે નહીં, જા આવો બ્યારો હોય ને.
પછી પાછું ભરો અને આપણે ખીચડી પકાવવાનું કરી લીધું.
હમ અને જો કપાસિયા સોયપા ને કેદી સોયપા મમ્મી? આ કયા વારે સોયપા?
તો કપાસ આ બે દી મોર વરસાદ આવ્યો તઈ
હમ હા, બે દિવસ મોએ સોયપા જો ઉગી ગયા.
ઓલા વીજળીના કડાકા
થોડોક ટાઈમ થાય ને તો આને પૂગી લે. હા, અને આને ફેરતા પડે જા કવડો બે પાંદડીઓ ના કવડો.
કીધા તા આજે હાથી ખાઈને હાથે વડો થઈ જાય ચાર વાર
અને આને તો જે અહીંયા વાડી આવે તો બર્તન ભેગા કરવાનું નથી ખૂટતું, ખીચડી પાકી જાય.
ખીચડી પાકી જાય.
હા, આપણે હે ને અહીં છેલ્લી બે આયરું હતી ને બહુ ભીડ હતી, એ લેવાઈ ગઈ ને સારું થયું.
ઘણા ભર્યા છે પણ હવાઈ ગયા હોય ને તે આ બારવાની મજા આવે.
હમ પેઠા જ મૂકી દે ભેગા લઈને કા રખડ
મારે ના હું લઈને આમ નીકળી જાઉં પછી આમ
જાય ઉઈ ગયો કપા ક્યાંક માથે પગ ના આવી જાય.
ના પગતા નહીં. આ તો કપાસ છે ને સાસા પાંદડે થઈ ગયો છે.
હમ જા અહીંયા હે ને આ બે, એક આ આયરમાં ને એક આ આયરમાં, આ બે આયરમાં બહુ ખડ હતું, એ લેવાઈ ગયું ને આ બે આયરું તે અસલ થઈ ગયું, ન કર એ તો બહુ ભીડ થાત.
હા, એ
હમ હું માંડવીમાં જોયું તે કેવું કોઈ ખડ અહીંથી આપણે આમ જાય છે ને આમ નીકળી જાય અને હેઠે જ દવા છાંટી દીધી.
આજ આપણે પગજાલા જેવું થઈ ગયું એટલે વાંધો નથી આવતો.
હા, જો તરત હે ને સુકાઈ જાય અમારે જમીન. આમ જો આમાં ગારો હે પણ આ ઉપરના બધા હે ને સુકાઈ ગયા.
આ પગજાલું થઈ ગયું, પગજાલું થઈ ગયું.
હમ પગ જલું થઈ ગયું એમ કહેવાનું. મમ્મી આમાં નેદવું હોય ને તો નેદાય એમ છે જ.
હા,
કોક કોક હશે ને ઉપાડતા જાય ને આપણે જ પાછું આડું આવીએ.
માંડવીનો વારો લઈ લેવો.
માંડવીને વારો લીધો જ નથી કપાસ તો એક વાર. આ તમારા પપ્પા નેદા રાખી એકલા એકલા,
હા, એ તો ઉપાધિ નહીં.
એને ઓલે હે ને ખરપડીથી ફાવે તો એ નેદા રાખી.
અને હવે દીવા જેવું હોતું થઈ ગયું. હવે કોઈ આ સોયપો ને ઈ કઈ
જો કુટો ફીટો એ અસલ ઉગી ગયો માથે હે ને ડાયરેક્ટ મેં થઈ ગયું ને તે દિન તે દી મહેંદી કરી લીધી એક દી, હાથમાં કોણ આવી ગયું ને મારી મમ્મીને ખબર ના હોય.
તે મહેંદી કઈ કરી લીધી લે? બરોબર. હાલ હવે હવે મોડું થયું.
હાલો, આ ખડ જોઈને એમ થાય કે નેદવા માંડ્યું.
અરે હું તો કપા પછી વીજળીના કડાકાથી ભાઈ દાણા નાખીને ભાગી છું.
આ તમે ત્રણ આયરું લીધી હતી ને, ઓલી આયર મારી હે જો ઓલી આયર. છેલ્લે હે ને પછી હું વહી ગઈ હતી ઘેરે, બહુ જ વીજળી થતી હતી. છેલ્લી બે આયરું હતી, મારી મમ્મી કે હું લેતી આવી. એ કેમ જો આ બે આયરું વધારે ઓલી થોડેક ઊંચી લાગે, કાંઈ ઊંચાણ હે એટલે.
અને આમાં હજી મારે બે દાણા ઉગી ગયા નથી, એ ઉગી જવા આ
હમ ના આ હે ને ઓલું ઉગે ઉગતો હોય ને એવું લાગે હે.
આ તળિયું પડી જાય એટલે ઉગી જાય.
હમ.
વાડીએ ઘુમરો મારવા આવ્યો, અટાણ વાગી ગયા કેટલા ખબર, પૂણા છ થઈ ગયા. હાલો આને હજી ખાંડના લોયા ભરવા. આ હેઠા હરિયાનું હે ને પાટલામાં હે, હાયરૂમ નથી પણ તોય વીણવું જો હાયરૂમાં ક્યાંક ક્યાંક બસ પૂગી જાય. અને જે આ હેઠો કેવો અસલ ચોખ્ખો થઈ ગયો છે, એમાં ખડ દવા છાંટી દીધી. હમ ખડ ને ઓલી કેવી સર્વનાશ એ હું મારી દીધી. અહીંયા રસ્તો હે ને રસ્તામાં પછી અઘોસર ના પોહાય.
સર્વનાશનો પોટલો એક બગાડ્યો પણ નાશ કરી નાખ્યો હોય.
અહીંયા પછી કંઈક હોય ને તો હુજે નહીં આમાં હરફ હિંદરા, એટલે છટાઈ જાય ને કંઈ ના પૂગે. કા મમ્મી?
રસ્તા ચોખ્ખા રહેવો જોઈએ ભગવાન. માણસ કોઈ બિચારો હાલ્યું જતો હોય ને
ને જા આ છે આપણો કપા.
પગમાં ના આવે, દેખાય.
હમ જે એવડો એવડો થઈ ગયો, વાવણીનો છે ને છ છ પાંદડીયો થઈ ગયો. બીજા પાંદડા ઝીણા છે એ તો હજી લેખાય નથી. જો ખૂણેથી છે ને અહીં સુધી છે. જેજી બબે પાંદડીયો ઘણો બધો ઉગી ગયો, વાંધો નથી. હમ
પપ્પા એમ કહેતા હતા આખી જમીનનું મોવડમાં આ આપણું નાક કહેવાય એ કે આ ચોખ્ખું રાખવાનું.
હા, બીડ ના કરાય અહીંથી.
એટલે હા, અહીંથી જ આપણે બધી શરૂઆત થઈ જવાની માણસની.
હમ આ મોવાળમાં અમારે જ કટકું એટલે ચોખ્ખું હોય તો સારું લાગે, નકર ભૂંડું લાગે આમાં બીડ હોય તો.
એટલે આપણી આ જમીન મોવડમાં આવેલી આપણે,
એ તો એવું નથી, સમય સંજોગ હોય તો એવું બીડ જેવું થઈ જાય, તો કઈ એવું ના હોય.
પણ આપણે પેલા આનો વારો લીધો તો પડું ચોખ્ખું થઈ ગયું.
હમ અને માંડવીમાં હતું નહીં ને.
અને માંડવી નહોતું એટલે પછી માંડવી વાસી લીધી.
હા, માંડવીમાં હતું નહીં બહુ.
કાલથી બિચારી માંડવીનો વારો આવી ગયો.
હા, એ ઓલા કોક કોક છૂટા હે ને મોટા થઈ ગયા હોય ને લઈ લઈ હેઠે હરીએ નાખ દે કાંઈ નહીં.
મારે ઘરે આપણે થોડું કામ હોય, માલ
ત્યાં ઘેરે અમારી પાસે હું બાર ભેહું છે ને એ વિનાના બીજા નોખા, એટલે અને બધા હરખા હરખા માણસ એટલે કામે હોય ને.
થોડો હતર માલ છે એટલે આપણે ધાણા નાખવું પડે.
તઈ એટલા વાહિંદા હોય, એટલા ભાણા હોય, દુજાણું હોય ને એને ભાણા મલક થાય.
એનું કરતા કરતા અને સવારનો ખાટલો એક હોય.
તઈ ચાલો તો હવે આપણે જઈ ઘરે.
જો હવે હે ને હું તમને એક કહું, આપણે બાર મહિને અમુક વસ્તુ તો બાર મહિને એક જ વાર ખાવાની. જો આપણે આ કટોલામાં છે ને ફૂલ આવી ગયા છે, હવે કટોલા થાહે.
હમ આખા એમાં હે, આખા ગરેડામાં વેલા હે કટોલાના.
અને હું તમને બતાવું, આ કટોલાનું શાક ખાવાની બહુ મજા આવે, મને તો બહુ જ ભાવે.
મન ના ભાવે,
અને હવે હું મારા મારા ફેવરેટ વસ્તુના વેલા તમને બતાવું.
મેં તો કોઈ દી ચાખ્યું જ નથી, પણ મન કુદરતી હું હોય ને એમ થાય ખાવું જ નથી મને. અને મોંઘા એવા હોય માર્કેટમાં લેતા હે ને એને ખબર હે, બાકી ગામડામાં તો હેડ હેડ થતા હોય લોયા મોઢે.
હજી હલકી હોય. હા, સિટીમાં બિચારા વેચાતા લઈએ ત્યાં છે ને આપણે ત્યાં અહીંયા જેવા જોઈએ એવા કૂણા કૂણા તોડી શાક.
હમ
અને આપણા આપણા ફેવરેટ વેલા આપણે આમાં હુડિયા થઈ પડીએ.
અને આ હુડિયાનો વેલો જો
એમાં કૂણા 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 હોય ને તે મજા આવે.
ઈ ભાવે મને, બાકી કટોલાનું શાક ના ભાવે મને.
કટોલાનું શાક તો આપણે મજા જ આવી જાય ખાવાની.
હાલા આની ખીચડી પકાવવાના બર્તન વીણી લીધા.
હા, એ કરી લીધું. અને આપણે છે ને, અને આપણે જો મિત્રો શરૂઆત થઈ ગઈ.
અને જે આ ગરેડામાં હે ને દવા છાંટેલ હતી ને ત્યાં આ ચોખ્ખો હે અસલ જો રસ્તો.
આમ જો એલકી કટોલું કટોલું આપણે શરૂઆત થઈ ગઈ, એમ કઈ નથી ને આપણે ઘરથી જ જાહું સીધા ગરડામાં તો આપણે આટો ફેરો કરતા જ હોય.
હમ હાથ લઈ લ્યો.
મસ્ત કટોલી અસલ એક શરૂઆત થઈ ગઈ ફૂલમાંથી કટોલા બંધાવવાની. તો જરા ખોપારી જેવડા થાય ને એટલે આપણે એને તોડવાના ચાલુ કરી દે.
જા રે ઝાખું ઝાખું દેખાતું જો ચોખ્ખું દેખાય.
મસ્ત કટોલા.
હાલો તો ફાઇનલી ન્યૂ એડેડ પંખો. વાહ, લાઈટ વગર હાલે જરીક વાર હાલીએ.
વગર લાઈટ નો હાલે છે પવન છે
અટાણે જરૂર નથી, મેં બાયણે તા ક્યાં જરૂર પડે છે, ઊંધો ફરતો ના હોય એવું લાગે વિડીયામાં. પંખો લઈ આવ્યા છે નવો.
તેનું બોર્ડ લઈ
અને આ બટેકા છે ને બીજું શું છે, બીજું શું છે?
કારું જબલું એમાં તાર લે, ઓલો હલામો છે
લુગડા કીના છે?
ઓટોમેટિક હવા મારે વગર લાઈટ નો.
રાજદૂત કંપનીનો. આ ઓલો લોખંડનો હે કે પ્લાસ્ટિકનો? લોખંડનો હે હો.
આંગરા ના નાખતી માં,
આંગળા નહીં નાખ, ના કપાય.
આંગણું આવી જાય, કપાઈ જાય, પણ રોટલા કોણ કરીએ?
છોકરાઓનું ધ્યાન રાખજો. મહેમાન આવે,
પોતાને ઈ નથી કે આંગળું કપાઈ જાય કે રોટલા કોણ ઘડીએ.
પછી બધી કાંઈ થઈ.
મહેમાન આવે ને તેથી ધ્યાન રાખજો છોકરાઓનું.
હા,
જો મિત્રો લાઈટ ના હોય ને તે હવામાં
જીનકા છોકરાનું જરાક ધ્યાન રાખવું પડે. પણ અમારા જયદીપભાઈ ને જસ્મીનભાઈ બે હે ને તબેલામાં હુતા ને મચ્છર બહુ કરડે એટલે માંદા થાય, એટલે પંખો હોય ને તો કાંઈ આવે. એમાં છે ને આ તરિયું છે ને ઉભા રહ્યો, એમને ના રાખજો, ગારાવાળો થાય કટાઈ જાય. હાલો તો જો આજ તો હે ને વાડીએ ગઈ હતી ને બપોર સુધી વ્લોગ નથી બનાવ્યો. અને ઘરે આવીને જોઈને ત્યાં જો ભેહું હે ને ડૂચો ખાય હે ને માથે ફરે પંખા. બે મા દીકરી હખણીયું હે ભૂરીની. પાયલ તામલી ભે હખણી હે જોઈને માથે પંખા ફરે. અને અમારે અહીંયા જેઠાલાલ જોવાનું હાલે હે જયદીપભાઈ ને. નવરા થઈ ગયા આજ ઘેરે હતા, બધું કામ કરવું પડ્યું હે ને. કામ એના ભાગમાં આવ્યું તો જો નીણ કરીને નવરાય થઈ ગયા, આમ વાડીએ થઈ ગયું ને તા. હાલો તો જો આજથી અમે હે ને માંડવી નેદવાની શરૂઆત કરી. એકવાર હેઠા નેદી આવી હતી, એક થોડોક જ અધૂરો રહ્યો તો કાં અડધો જ અડધો હેઠો જ એક અધૂરો હતો, એ પછી મૂકી દીધો.
હા
હવે હે ને માંડવી નેદવાની શરૂઆત કરી દીધી હે.
માંડવી ને, હા માંડવી નાખી જતો, પણ માંડવી આપણે હારું લાગે ને એ હારું ભેગો લેવાઈ જાય
હમ અને એક હેઠો તો આખો નેદાઈ ગયો તો, ત્યાં તા કઈ ખોટી પણ નથી. હમ બસ જાજુ ખોટી થવાય ને, હાયરું વીંધી લેવી હારી. બહુ ખડ નથી પણ ઝીણી નેજરી જાય ને તો ઝીણું ઝીણું ખડ છે એ લઈ લઈને તો પછી પાછું વડું ના થાય, નકર વળી છાંટા આવીએ ને તો એ થાહે મોટું મોટું.
એમ તો કપાસ રોપવા બરોબર લાગે, વાકો વાળું ઊભું થાવું, વાકો વાળું ઊભું થાવું હાવ.
માંડવી કો આમ બહુ કોઈ દી ના માંડવીનું કામ કરતા હોય ને એટલે પછી ના ઉકલે.
એટલે માંડવીનું કામ તો બહુ કર્યા, પણ પંદર વર્ષ નથી કર્યું ને એટલે વહેમું લાગે એમ.
પણ હા એટલા ટાઈમથી નથી કર્યું, મેં તો કોઈ દી નથી કર્યું.
અને આ કપાસમાં તો હું
આપણો જો કપા હે ને ટગ ટગે. જે આપણે હે ને કેદુના માંડવીમાં આવ્યા નહોતા, જો આવી થઈ ગઈ માંડવી, નેદવાનું હાલે છે. અહીંયા છે ને એક પાટલામાં બહુ ખડ છે, જો એટલાકમાં છે, બીજે ક્યાંય એટલું ખડ નથી. તો મારી મમ્મી છે ને હાયરું ને દે જે રહી.
છેટી છેટી એટલે જરાક દેખાતી હે આયરું ને દે ને હું આ એક પાટલું લઈ લઉં, આ એક હાર, અને પાટલું બધું વીણાઈ જાય ને તો પાછું ચોખ્ખું થઈ જાય. આ થઈ ગયું અસલ ચોખ્ખું, બાકી આમ ક્યાંય નથી એટલું બધું. જા હે ને થોડું થોડું બધું લઈ લે ને અહીંયા અહીં એટલાકમાં એ બધું લઈ લે ને તો અસલ ચોખ્ખું થઈ જાય. બાકી આજ તો કંઈ વરસાદ આવે એવું લાગતું નથી, કદાચ આવે તો એ પાંચ સાટા નાખીને વયો જાય, એવું કંઈક કામકાજ હાલે છે. હાલો તો ફટાફટ મંડી નેદવા. ઉમરો મરાઈ જાય ને તો કાંઈ નહીં, આમાં પાછું વાર બહુ લાગે, એક એક આયરું લેવી પડે ને ઓલું કપાસની આયરું હોય તો ગાયો ઘા જાય.